Rajkot માં 5000 વડીલો માટેનું વિશ્વનું સૌથી મોટો વૃદ્ધાશ્રમ આકાર લેશે. રાજકોટ જામનગર હાઈવે પર રામપર ખાતે માતૃદેવો ભવ પિતૃદેવો ભવની ભાવનાને ચરિતાર્થ કરવા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજના સેવાભાવી અને દાનવીર લોકોના સહયોગથી ભારતના સૌથી મોટા સદભાવના વૃદ્ધાશ્રમના નવા પરિસરનું 30 એકર જગ્યામાં નિર્માણ થઈ રહ્યું છે. આ વૃદ્ધાશ્રમ બનાવવાનો ખર્ચ અંદાજે રૂપિયા 300 કરોડ છે, જેમાં 11 માળના 7 નવા બિલ્ડિંગોમાં 5000 નિરાધાર, પથારીવશ, બીમાર વડીલો માટે 1400 રૂમો તૈયાર કરવામાં આવશે. આ સંદર્ભે રાજકોટમાં 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2024 સુધી પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્માચાર્ય મહાસભાના આંતરરાષ્ટ્રીય કન્વીનર અને મહામંત્રી તેમજ શ્રી શિવાનંદ આશ્રમ Ahmedabad ના અધ્યક્ષ અને સદભાવના વૃદ્ધાશ્રમના સંરક્ષક પરમ પૂજ્ય પરમાનંદ સરસ્વતી મહારાજે આ પ્રસંગે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આવી ભાવનાઓ હાસ થયો છે, જેથી અનાથ, નિરાધાર, જેનું કોઈ નથી એવા વડીલોની સેવામાં વધુને વધુ લોકો જોડાતા રહે એ જ આજના સાંપ્રત સમયની માંગ છે. છેલ્લા કેટલાક વર્ષોથી ઓછા બાળ જયગોપાલની માનસિકતાને લીધે કુટુંબમાં બાળકોની સંખ્યા ઘટી રહી છે. તદુપરાંત સંયુક્ત કુટુંબો રહ્યા નથી. આવા કારણને લીધે સમાજના બધા જ સ્તરના વડીલો માટે વૃદ્ધાવસ્થા પીડાજનક બની છે. સદભાવના વૃદ્ધાશ્રમમાં 650 જેટલા વૃદ્ધો આજે સેવા લઈ રહ્યા છે, જેમાંથી 200થી વધુ વડીલો તો પથારીવશ ડાયપર પર છે, એટલે તેમને તૈયાર કરવા, કપડાં બદલવાથી માંડીને દરેક કાર્ય કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે.
પહેલાં અમે સદભાવના વૃદ્ધાશ્રમ શરૂ કર્યો હતો સિંગલ ડિજિટ સંખ્યાથી. એની અંદર શ્રમિક અને ગરીબ માણસોને નિષ્કામ ભાવે નિઃશુલ્ક સેવા આપવી એવો સંકલ્પ હતો. જે લોકો પથારી વસશે એને અથવા નથી અને જેનું કોઈ નથી. ધીરે ધીરે સંખ્યા વધતી ગઈ અને ધીરે ધીરે અમને દાંતે મળતું ગયું. આજે અમારી પાસે 4 ફેસિલિટી અમે ભાડે રાખી છે. એક જણે તો મકાન દાનમાં આપ્યું છે. એવા 650 ઉપરાંત વૃદ્ધો છે, જેમાં 200થી વધારે ડાયપર પર છે. અને જે સામાજિક પરિસ્થિતિ અને સમસ્યા જોઈને અમે હવે 1-1.5 વર્ષ પહેલાં જમીન લીધી 30 એકર. એનું મેં અને પૂજ્ય મોરારી બાપુએ ખાતમુહૂર્ત કર્યું. ફર્સ્ટ ફેઝનું કન્સ્ટ્રક્શન એપ્રિલમાં પૂરું થશે.
એમાં અમે 5000 વૃદ્ધોને આવા રાખવાની પરિકલ્પના છે અમારી. અને એની અંદર જે બેડ રિડન હોય કે જે ડાયપરે બદલવા પડતા હોય, ખવડાવવા પડતા હોય, બધાને અમે રાખશું. એના માટે મેડિકલ, પેરામેડિકલ સ્ટાફ, ડ્રાઈવર્સ, આયા, એ બધા લોકોને રહેવાની વ્યવસ્થા સાથેનો એવો પ્રકલ્પ રામપર ગામ રાજકોટ પાસે શરૂ કર્યું છે. અને એ નિમિત્તે ફંડફાળો ઊભો કરવા માટે અને જાગૃતિ લાવવા માટે કે આ સમાજનું ઉત્તરદાયિત્વ છે કે આપણે જેને કહીએ ને પીપલ હેલ્પ પીપલ, સમાજ સમાજને મદદ કરે, સરકાર તો કરે પણ આપણે આપણી રીતે આપણા ભાઈઓને જ્યારે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી વર્તીએ છીએ ત્યારે એ ભાવનાનો પ્રસાર થાય એ હેતુથી આ વૃદ્ધાશ્રમનો થાય છે. અને બીજો અમારો પ્રકલ્પ જે વૃક્ષારોપણનો છે, 30 લાખ વૃક્ષો અમે 12થી 15 ફૂટના કર્યા અને એ 4-5 હજાર વૃક્ષ પાસે આખી ટીમ અમારી રહેતી હોય છે, મજૂરો, ટેન્કર, ટ્રેલર બધું સાથે, અને એગ્રીકલ્ચર, એનું પાણી પાવું, ખાતર આપવું, એવી પણ અમારી ઈચ્છા છે કે 1 કરોડ ને 40 લાખ આવા વૃક્ષો વાવવા ટૂંક સમયમાં. આ બે મુખ્ય ઉદ્દેશ્ય માટે 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી જે મોરારી બાપુની રામકથા છે, સવારે કથા હશે અને એની સાથે સાથે સંસ્કાર અને સેવાના પ્રકલ્પો પણ છે. 25,000 બ્લડની બોટલ તે ડોનેશન લેવું એવી પણ પ્લાનિંગ છે. બાળકોને માતા પિતા પ્રત્યે ભાવ જાગે, સંસ્કાર થાય એટલે માતૃ પિતૃ વંદનાનો છે કાર્યક્રમ, ગુરુ વંદનાનો પણ કાર્યક્રમ છે. બાળકો વૃક્ષો પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે જાગૃત થયો છે. અત્યારે 4-5 પ્રકલ્પ વિચારે છે, પણ 8એ 8 દિવસ સેવાકીય પ્રકલ્પ થશે.
સમગ્ર Gujarat ના તેમજ વિશેષ કરીને રાજકોટના ધર્મપ્રેમી સેવાભાવી દાતાઓના દાનની સરવણીને ધ્યાનમાં લઈ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ હવે રાજકોટ જામનગર હાઈવે પર રામપર ખાતે 1400 રૂમોવાળી વિશાળ વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યો છે. આ વૃદ્ધાશ્રમમાં મંદિર, અન્નપૂર્ણા ગૃહ, પુસ્તકાલય, કસરતના સાધનો, યોગ રૂમ, દવાખાનું, ગાર્ડન, કોમ્યુનિટી હોલ, બાગ બગીચા સહિતની અદ્યતન વ્યવસ્થાઓ હશે. સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ વિજય ડોબરિયાએ જણાવ્યું કે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા પર્યાવરણ સંરક્ષણ ભાગરૂપે માત્ર વૃક્ષારોપણ જ નહીં, વૃક્ષોનું જતન અને ઉછેર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 30 લાખથી વધુ વૃક્ષોનું પિંજરા સાથે વાવેતર Gujarat માં થઈ ચૂક્યું છે. તેમજ મિયાવાકી જંગલના માધ્યમ થકી 70 લાખ વૃક્ષો સાથે 400 ટેન્કરો અને 400 ટ્રેક્ટરો અને 1600 માણસોનો પગારદાર સ્ટાફની મહેનતથી આ વાવવામાં આવી રહ્યા છે. સમગ્ર ભારતમાં 150 કરોડ વૃક્ષો વાવવાનો અને ઉછેરવાનો આ સંસ્થાનો ધ્યેય છે. સદભાવના વૃદ્ધાશ્રમના સલાહકાર મિત્તલ ખેતાણીએ જણાવ્યું કે પરમ પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથા 23 નવેમ્બરથી શરૂ થઈને 1 ડિસેમ્બર સુધી ચાલશે. દરરોજ દેશ વિદેશના 1 લાખ લોકો વૈશ્વિક રામકથા શ્રવણ માટે આવશે અને પ્રસાદ પણ લેશે. આ વૈશ્વિક રામકથા સાથે સાથે જ સમાજ ઉપયોગી અનેક સત્કર્મો પણ કરવામાં આવશે. થેલેસેમિયા મુક્ત સમાજ બની રહે તે માટે કથામાં પધારેલા તમામ કથાના ભાવિકોને થેલેસેમિયા, રક્તદાન અંગેની માહિતી પણ આપવામાં આવશે. સમગ્રપણે નવેમ્બર મહિના દરમિયાન 25,000 લોકો રક્તદાન કરે તેવો એક અંદાજ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.